યાર, બધું જ તેલ લેવા
જો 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 બધા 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 જો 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 જો.
ભાઈ શેઠ જો હિસાબ કરી રહ્યા છે અત્યારે બહુ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ખેડો હાલ હે કસકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને ગઈકાલે રાત્રે મેં ઘરે જઈને બહુ ગોત્યા પણ એમ છતાંય મને ના મળ્યું. પ્લસ અત્યારે અત્યારમાં પણ મેં ગોત્યા તોય મને ના મળ્યું. એક તો એકની તો ડેથ થઈ જ ગઈ હતી, મેં તમને ગઈકાલે જ કહી દીધું. એક મળતું નથી, ઉડી ગયું છે તો વાંધો નથી, કોઈ વાંધો નથી, ઉડી ગયું છે તો કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી કોઈ મારી ના નાખ્યું હતું, કેમ કે એ મળી નથી રહ્યું મને એટલા માટે. તો અત્યારે હું જઉં છું શૂટ કરવા માટે. મારે શૂટ છે, હાલ વિડીયો બનાવવાનો છે સરસ, એના માટે જઈ રહ્યો છું. સવારના દસ જ વાગ્યા છે, બરાબર છે, અને નવ વાગે ઉઠ્યો હતો હું આજે, ફટાફટ નીકળી ગયો છું, બરાબર. તો પહેલાં શૂટ ખતમ કરીએ, પછી જોઈએ છીએ આજના દિવસમાં શું કરીએ છીએ. રાત્રે પાછું ગામડે જવાનું છે આજે, બરાબર, એ પણ છે. એક તો મેરેજ એટલા છે કે દરેકના ત્યાં હાજરી આપવી પડે. સો રાત્રે ગામડે જઈશું, પાછું રાતે રાતે પાછો આવતો રહીશ, બરાબર, કારણ કે કાલે અહીંયા કામ છે મારે. સો આજકાલ અપડાઉન ચાલી રહ્યું છે ગામડાનું મારે, બરાબર. સો ગઈકાલે રાત્રે આઈસીટીની મિટિંગ પણ થઈ, મિટિંગની અંદર ડિસ્કશન થઈ, શું થશે, કોણ રમશે, કઈ રીતે રમશે, ક્યાં કઈ જગ્યાએ, એ બધી વસ્તુની ડિસ્કસ ગઈકાલે. અમુક રૂલ્સ રેગ્યુલેશનની સાથે આ વખતે ઉતરવાનું છે, એ પણ થઈ. દર વર્ષ કરતાં પણ આ વર્ષે એનાથી પણ વધારે સારો પ્રોગ્રામ થાય અને પ્રોપર ટુર્નામેન્ટ આપણી બને અને એટલી મજા આવે, વસ્તુ આપણે કરવાની છે. સો ચલો ગાઈસ, चलते हैं अभी तो शूट के अंदर, देखते हैं शूट खत्म कब करते हैं, उसके बाद में क्या करते हैं. સો ગાઈસ, શૂટ છે. સો સૌથી પહેલું કામ રહેશે શુભમને લેવાનું. શુભમને લેવા માટે શુભમભાઈની ઓફિસ આવી ગયા છીએ, બરાબર. હવે અત્યારે તો ઇન્શોર્ટ ટ્રાફિકમાં ઊભો છું. અહીંયા છે શુભાની ઓફિસ. મેં કીધું અહીંયા ઊભો છું, તું આવતો રહે એટલે હું તને લઈને જાઉં, બરાબર. એટલે શુભમ નીચે આવે એટલે એને લઈ અને જઈએ છીએ, બરાબર છે. થોડુંક અટપટું છે, જે તમે કદાચ મારા રીલ્સોમાં બહુ ઓછું જોયું છે, એ ટાઈપનું શૂટ છે આજે, બરાબર. સો મજા આવવાની છે શૂટમાં પણ. ये चीज डिलीट नहीं होगी શૂટ में से, ये ચીજ ડિલીટ નહીં હોગી. આ ક્લિપ મારે જોઈએ છે, આ ક્લિપ જોઈએ છે.
ગાઈસ, અમારા એક એક્ટર છે સચિન જયસ્વાલ, બાકી ડાયલોગ એક નંબર.
બહુ ડબિંગ એક નંબર, ડાયલોગ ડબિંગ એક નંબર.
साला जो मन में सोच रहा था, जो मन में सोच जो मन में सोच रहा था वही वही मैं बोला अटका होना नहीं तो ये हंसेंगे।
इसको बहुत मजा आया देख, इसको बहुत मजा आया देख तू।
तो इसलिए अटका है, तुम टेंशन फ्री रहो।
वो देख तेरे को सिखा रही है ये तो।
ओ क्या बात है।
કઈ કઈ કઈ
हाँ, क्या करना पड़ता है?
इंजेक्शन मारना हो तो ऐसा हर फल फ्रूट में यार मारना पड़ता तो आते हैं।
तो उसमें इंजेक्शन मारेंगे तो हो गया।
रोज आते हैं।
हाँ हाँ नहीं नहीं, हर रोज वो उसने नहीं बोला तेरे नो तेरे को कि आते हैं सुबह में चिपका देते हैं, रात को निकाल लेते हैं, फिर घर में रख देते हैं। वैसा करते हैं, घर में बड़े होते हैं ये तो।
सही बात है, घर में ही सब है, नारियल बादाम और क्या है।
हाँ सब सब बस सब मैं हूँ और खत्म हो गया वहां पे।
<laughs>
करूँ Vlog चालू है?
ના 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 ના, અરે ના યાર, ડખો થાય યાર, મોટો મારો અમને ડખો યાર અત્યારે.
લોક ખોલ, આ લોક ખોલ, લોક ખોલ યાર, મને લોક ખોલ યાર.
અરે યાર નથી યાર ખોલે નથી યાર.
પાક્કા પાયે ફસાઈ ગયો, મોબાઈલ નું લોક ખુલી ગયું અને ખરા ટાઈમે ફોન આવ્યો અને પાછો ફોન આવ્યો.
આ ચમ મારા માં ચમ મારા મોકલે છે મારે કો એ કન્યાને ભરાવેલો છે યાર.
પ્રોપર ટાઈમે કમ્પ્લીટ ફસાઈ જાય છે.
ટાઈમ ટુ ટાઈમ બધું સેટ કરે બોલો. મારે ફોન કરીને કહ્યું ભાઈ તું મારા ના કર મારે
એનો ફોન પકડવા લવલી સીડી ઉતરે, કમ્પ્લીટ ભેગા થાય બધા.
બધું કેવું સેટિંગ થઈ ગયું દિલીપ તારું. આ ખોલ તો ખરો બકા, લોક ખોલ ને જરા ખોલો આપણે. હાલો ફટાફટ વહીવટ કરીએ આનો કઈ.
યાર. અરે નથી કરો.
બસ ખોલો, કરો લોક, લોક કરો, હે લોક કરો,
અરે ના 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 ના, લોક નહીં લોક નહીં લોક નહીં, ના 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 ના
એ રિસેટ મારજે, જતું રહ્યા છે
કરો લોક કે તો તું ક્યાં તો હું લોક માર દઉં મારા પોતાના ફોન નું.
ના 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 ના, કઈ કરવું
હે
ખુલે જ રે, લોક ના થવા દીધા. હવે યાર મને પરસે વળી ગયું હવે નથી
લે ખોલ, લે ખોલ, પરસેવો પરસેવો ના કર.
જોડે ફાઈવ ફિંગર હે મારી.
યાર. હવે ના ખોલો તો ડખો હે ને ખોલો તો ડખો હે, મારે કેવું
તારે ગમે તે ખોલે ડખો ઓછો હે કદાચ.
ના એમાં તો કઈ જ નથી.
લોક ના ખોલી આલી, ફિંગર મારી.
હા તો ભાઈ ખોલ નાખ લે. અને જો હું જતો રહ્યો આજે તો
ના ના કિશન તમે યાર ના આવો ગામડે તો ક્યાં આવો ભાઈ
હા ફોન નહીં મળે પાછો, ગામડે લઈને જતો રહે. કેવો લાગે તું?
યાર. મને અત્યારે
હું જ નહીં પડતી
સાચું મારા મગજ હમણાં ઠેકાણા નથી.
એ તો અમને ખબર જ છે. પણ આ ખોલ લોક, મેં કહું લોક મારું
ના ના યાર, ના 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 કિશનભાઈ, ના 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 નથી કરવું, કઈ કરવું નથી, રહેવા દો ને યાર.
કરું લોક બોલ. તું કે તો લોક માર દઉં.
ચેવા ગરમ કાંઠા.
તું કે
એ મને યાર કેવું પડશે યાર, આ ફોનમાં આટલી ઘડી બધું આમાં કરતો હતો. આ એ બે બે બે
લોક મારે મારી જ દેવું પડે હવે ગાઈઝ.
ના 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 ના, લોક નહીં લોક નહીં,
લોક આલું મારવું પડશે દિલપા.
ના ના.
લોકમાં બહુ મજા આવે એવી છે.
એ લવલી કર, ફોન લોક ના થવો જોઈએ મારો,
લવલી લોક કરું કે ના કરું? એ એ જે કરવું એ કરજે એમ કીધું.
નથી કરો.
જો મને તો કહી દીધું જે કરવું એ કરો.
વાહ વાહ,
તે દિલપા એ રોજ દર વખત છૂટી પડે.
ના ના કિશનભાઈ, લોક નહીં લોક નહીં લોક નહીં લોક નહીં, ના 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 યાર, લોક ના કરતા યાર, લોક નહીં લોક નહીં.
લોક માર દો છો ના અડતો ના. બધા બડા મજા આ રહા હે મેરે કો.
આટલી ઘડી આમ ફોન કરતો હતો, લાઇટ બિલ વાળો આવે, ચો લાઇટ બિલ વાળો અહીંયા બધું હળગ્યું નાખવા
हाँ,
શેડા ચોય કાપ્યા ને હરગી ચોય.
ઓ ભાઈ બડા કા ક્યાં થઈ ગયા નહીં દિલમાં? હે દિલીપ?
ખાલી બસો રૂપિયાની મેટર સમજવામાં મોબાઈલ ની પત્તર પડાઈ.
અને કે એડ્રેસ આલે છે, એડ્રેસ આલે તો એ માથે પડ્યું મારતો, કઈ કામનું રહ્યું નહીં.
હા હા હેવી થઈ ગયું.
હવે ક્યાં જાઉં કહો.
ક્યાં જવું હે? ખોલ નાખું લોક?
ના યાર કિશન, લોક ખોલ જ રાખો બસ, એમ જ રાખો જેમ એમ, કઈ કરવું ના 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 ના, કઈ કરવું નથી યાર.
ઝોલ ના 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 ખોલો દે લોક તો ખોલો, મારવા દે લોક, મારવા દે લોક મારવાનું કહું છું યાર.
ના ના, હા લોક મારવાનું કોઈ એમ જ ડખો હે, લોક માં જ ડખો હે અત્યારે.
આયરો દર વખતે ભરાય છે ગાઈસ મારા જોડે. આજે બી ભરાયો છે. હવે હું લોક મારું છું. જો
ના ના કિશનભાઈ, લોક નહીં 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 યાર,
આ તો નકા Vlog બહુ લાંબો ચાલે, આ Vlog બંધ કરી દેવો પડશે મારે.
ના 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 યાર, બધું જ તેલ લેવા Vlog ચાલુ ના કરતા, ડખો થઈ જાય મોટો યાર.
પછી લોક મારું એટલે બતાવું તમને.
અરે ના ના, ફોન ફોડી નાખો પણ ડખો નથી કરવો એવો મારે.
ફોન તો ગાઈસ આ છે.
ના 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 કિશનભાઈ, ખરેખર યાર, કસમ યાર, મને આજે ફોન પણ નાખો, બાકી જ નથી કરવું. લોક ના ખુલતા, મહેરબાની કરો યાર, તમે કોઈ કરો પણ ફોન નો લોક ના ખોલતા ના યાર. આ તો યાર પેલા કરતા ખતરનાક હેઠે ભરાઈ ગઈ.
લોક ગાઈસ બહુ સારું છે. વોલપેપર
અરે ના કિશનભાઈ, વોલપેપર જ તેલ લેવા આપણે કઈ કરવું નથી મારે, રેવા દો અત્યારે.
વોલપેપર જોવું જ ગાઈસ તમારે?
ના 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 ના,
એક નંબર વોલપેપર બતાવું.
એ નથી દેખું મારે પછી, જાય જાય નથી દેખું આપણે.
હે મિત, વોલપેપર બતાવું જોઈએ?
બતાવો બતાવું જોઈએ,
ના
જો પેલા કીધું બતાવવાનું.
ખરેખર બતાવું જોઈએ.
આજ તો તું મને ફસાય, પણ તું ગમે તેમ હોય ઘટ પર ના કરતી, તું રેવા દે.
હવે પેલા કાકાને પૂછીએ આપણે વોલપેપર જોજે.
કાકા આપણે ઉપર જતા જઈએ, જ્યાં ભરતા જઈએ, વાંધો નથી.
કાકા, આપણે દિલીપનું વોલપેપર છે, તમારે જોવું છે?
કાકા નથી જોવું આપણે, નહીં નહીં જો કાકા,
જોવું છે કે નહીં જોવું કાકા? દિલીપને છે ને લોક સ્ક્રીન ઉપર ફોટો મૂક્યો છે,
એ દિલપો ચલો વાલો તમારે લોક દિલપાનું વોલપેપર તો જોવું જ પડે ને તમારે.
કાકા આપણે નહીં જોવું યાર.
ના
દિલીપ નું ના જોવું પણ.
નહીં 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 કાકા નહીં.
જોવું છે ને તમારે?
એક વાર જોઈ લો.
જોવું છે? જો જોવું
હા કાકા ઉપર જાઉં ચા ભરવા એમ કે
જોવું છે જોવું છે એમ
છે,
નહીં જોવું કાકા, નહીં જોવું ને
કઈ ગયા, જોવું છે કઈ ગયા.
જોવું છે એમ કઈ ગયા.
નથી જોવું કાકા યાર.
પણ તારા નસીબ કેટલા ફૂટેલા છે તે તું ભરાઈ જ જાય પણ એવો તો
મારા ફૂટેલા હોય ને એવા ફૂટેલા હોય કે હું એવો ભરો હું ને ખબર ના હોય તને. ના ભરો ત્યારે કોઈ ના હોય બોલો.
રોજ ફોન કરતો તો જૂઠું માં એ ભાઈએ તને ફોન કર્યો તારા ફોનમાં.
અહીં મૂકીને પાછો વળી જજે, આગળ આવતો ના.
કિશનભાઈ યાર,
ખોલ લવલી, ખોલ બિપિન, ખોલ ખોલ ને. એ હા હા, વાહ વાહ વાહ, સરસ સરસ સરસ. દિલીપ ડિસ્પ્લે બતાવું. ઓ દિલીપ, અહીં તો જો.
એ કિશનભાઈ, કિશનભાઈ યાર, હજુ હજુ મારી માના યાર. કિશનભાઈ યાર પ્લીઝ યાર, ભૂલી મારો ભાઈ યાર, મારો મોબાઈલ યાર, આબરૂની માં પડાવે યાર.
જો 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 જો, બતાવ બતાવ બતાવ.
ના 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 કિશનભાઈ, કિશનભાઈ, કિશનભાઈ ભૂલી યાર, મારો મોબાઈલ યાર, મારો ભાઈ યાર.
જો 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 જો, બતાવ બતાવ બતાવ.
ના ભૂલી મારો ભાઈ યાર, મોબાઈલ લાવ યાર, બધું જોઉં.
જો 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 જો.
ના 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 કિશનભાઈ યાર, બધું કરો યાર, મારો મોબાઈલ યાર. ના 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 ના
બતાવ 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 બતાવ. બતાવ.
એમની આને
બહુ ગળાય છે બહુ. તો ગાઈસ ચલો ફાઇનલી અત્યારે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, કેમ કે અત્યારે અપડાઉન હું પાંચ ને બે ત્રણ પા.
પાંચ ને બે થાય છે. પાંચ તારીખ ને બીજો મહિનો,
હા હા, તું ખરેખર છે ને જીલા
પાંચ તારીખ ને બીજો મહિનો થયો.
થી બીકોમ કર્યું છે ને તો મને મોનવામાં જ નથી આવતું જ જોઈએ.
મેં બીકોમ કરી સત્તાણું માર્ક્સ, તને ખબર?
તો એ ભૂલથી ચાલતી દેલા છે તને કોકે.
એકાઉન્ટમાં એ ત્રણ માર્ક્સ તો હમણાં કપાયા હતા.
અપડાઉન અત્યારે સંબંધો સાચવવા માટે ચાલી રહ્યું છે. ગઈકાલે જઈને આવ્યો, આજે જઉં છું, રાતે પાછો આવીશ, કાલ પાછો જઈશ, કાલ પાછો આવીશ. તો દિલીપને ફૂલ હેરાન કર્યો છે આજના દિવસની અંદર. ફોન લઈ લેજો ત્રણ કલાક હારું દિલ. અને આમ એવું છે કે મેં કશું અડે નહીં, એને ખાલી મને હેરાન કરે એટલી મજા આવે ને. ફૂલ ટ્રાફિક છે, ફૂલ ફૂલ.
દિલ તો હું કે કહું, તમે ચાર્જર લઈ જવું તો લઈ જાઓ, પણ ફોન.
તમે તમારે જે જોઈએ લઈ જાઓ કિશનભાઈ, તમારે ફોન તમારે જોડે રાખો, પણ મારું ફોનનું લોક ખોલીને કોઈને બતાવતા નહીં ખાલી. કે ઓ ભાઈ, બહુ હેવી ચાલી રહ્યું છે. તો જઈએ છે એક મિત્રના મેરેજની અંદર ગાઈસ, પછી જોઈએ બરાબર કેટલા વાગે રિટર્ન આવીએ. Let's go. ભાઈ શેઠ જો હિસાબ કરી રહ્યા છે અત્યારે, બહુ સિરિયસ છે મારા. મેં કીધું શેઠ બહુ મોટો હિસાબ કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે મને.
હું તો રીલો જોતેલો.
રીલો છો તેલો. તો ગાઈસ રાતના વાગી ગયા છે બે અને પહોંચી ગયો છું અમદાવાદ. અમદાવાદ પહોંચતાની સાથે આપણને દિલીપસિંહ મળી ગયા છે. શમ બાબુ કોઈ બોલતા નહીં
આમ છે,
હે?
આમ છે,
હું
આમ આવે છે.
ઓમજ. સો ભાઈ ગામડે જઈ આવ્યા, ગામડે જઈને રિટર્ન આવી ગયા બરાબર. સો આજે આવી ગયા, મેરેજમાં જવાનો હતો એક ફ્રેન્ડના, એના ત્યાં હાજરી આપી દીધી, રિટર્ન આવી ગયા. હવે જઈને સુઈ જઈશું. કાલે પાછા ગામડે જવાનું છે અને પાછું આવવાનું છે. એટલે ઇન શોર્ટ ત્રણ દિવસ અપડાઉનની પેલી એ ચાલુ રહી છે સિસ્ટમ આપણી. સો હાલ ઘરે જઈને સુઈ જઈશું, હવે થાક લાગ્યો છે. જો આજના દિવસ માટે તો બસ ગાઈઝ આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.